હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ વનસ્પતિમાં શ્વસન. અને વનસ્પતિમાં શ્વસનમાં અત્યાર સુધીના લેક્ચર્સમાં આપણે જોયું જારક શ્વસનનો પહેલો તબક્કો ગ્લાયકોલિસિસ હોય, એની પછી આવે એસિટાઇલ કોએન્ઝાઇમ એનું નિર્માણ, એની પછી આવે ટીસીએ ચક્ર. આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન ગ્લુકોઝનું સંપૂર્ણ ઓક્સિડેશન થઈ ગયું હોય, CO2 H2Oમાં રૂપાંતરણ થઈ ગયું હોય ગ્લુકોઝ, પરંતુ એમાંથી NADH2 અને FADH2 બન્યા હોય. તો આ ગ્લાયકોલિસિસ અને ક્રેબ્સ ચક્ર, એટલે કે ગ્લાયકોલિસિસ, એસિટાઇલ કોએન્ઝાઇમ એનું નિર્માણ અને ક્રેબ્સ ચક્ર, આ બધા પથ દરમિયાન નિર્માણ પામેલ NADH2 અને FADH2માંથી ATPનું નિર્માણ કરવાની જે પ્રોસેસ છે એને આપણે ઓક્સિડેટિવ ફોસ્ફોરાયલેશન તરીકે ઓળખીએ છીએ. ઓક્સિડેટિવ એટલે ગ્લાયકોલિસિસ અને ક્રેબ્સ ચક્ર દરમિયાન બનેલા NADH2 અને FADH2નું ઓક્સિડેશન થાય એટલે એમાંથી 2H+ અને ઇલેક્ટ્રોન્સ, એટલે દરેક NADH2માંથી 2H+ અને 2 ઇલેક્ટ્રોન્સ આ મુક્ત થાય. આ ઇલેક્ટ્રોન્સ એક વાહકમાંથી અન્ય વાહક સુધી સ્થળાંતરિત થાય. એક વાહકથી અન્ય વાહક સુધી જાય એટલે કહેવાનો મતલબ એમ છે, ઇલેક્ટ્રોન્સ એક વાહક એટલે ઇલેક્ટ્રોનના વાહકો હોય, એમાંથી ઇલેક્ટ્રોન પરિવહન તંત્ર આખું હોય, એક વાહકમાંથી બીજા વાહકમાં, ત્યાંથી ત્રીજા વાહકમાં, અને ઇલેક્ટ્રોનનું વહન કરવા માટેનું આખું તંત્ર હોય જેને આપણે ETS કહીએ છીએ, એમાંથી પસાર થાય અને આ અંતે આ ઇલેક્ટ્રોન ઓક્સિજનને પ્રાપ્ત થાય, બરાબર. અને એ ઇલેક્ટ્રોન ઓક્સિજનને પ્રાપ્ત થાય એટલે આ ઓક્સિજન 2H+ સાથે સંયોજાય, H2Oનું નિર્માણ કરે. ઓકે, તો આ તો ઓક્સિડેટિવ ફોસ્ફોરીકરણની પ્રક્રિયા છે, પણ આ ઇલેક્ટ્રોનના વહન થાય છે એ દરમિયાન શું થાય? ATPનું નિર્માણ થાય. આ ક્રિયા કણાભસૂત્રના અંતઃપટલમાં થાય છે અને આ ક્રિયા માટે ઓક્સિજનની હાજરી આવશ્યક છે. ચાલો હવે એની થોડીક ડિટેલ ચર્ચા આપણે કરી લઈએ અને આ ચર્ચા તમારા માટે ખૂબ જ મહત્વની છે મિત્રો. હું એમ કહેવા માંગુ છું કે NADH2 બન્યા, જે ગ્લાયકોલિસિસ દરમિયાન પણ બને અને ક્રેબ્સ ચક્ર દરમિયાન પણ બને. આ NADH2નું જ્યારે NADમાં રૂપાંતરણ થાય ત્યારે એમાંથી 2H+ અને સાથે સાથે 2 ઇલેક્ટ્રોન્સ મુક્ત થાય. હવે આ 2H+નું શું થાય અને 2 ઇલેક્ટ્રોન્સ શું થાય? ઇલેક્ટ્રોન્સ અંતઃપટલમાં વહન પામે છે અને 2H આંતરપટલ અવકાશમાં એકઠા થાય છે. હવે એ કઈ રીતે એકઠા થાય છે એ સમજાવતા પહેલા હું તમને એ સેજ માહિતી આપી દઉં કે ધારો કે આ કણાભસૂત્ર છે, આ કણાભસૂત્રનું બાહ્ય આવરણ છે, આ કણાભસૂત્રનું અંતઃપટલ છે, આ પ્રવર્ધો એટલે જેને આપણે ક્રિસ્ટી કહીએ છીએ.
તો ક્રેબ્સ ચક્રની ઘટના કણાભ સૂત્રના આધારકમાં થાય એટલે અહીંયા થાય, એટલે NADH2 નું નિર્માણ, NADH2 નું નિર્માણ અહીંયા થવાનું છે આધારકમાં. એ આધારકમાં બનેલા NADH2 માંથી NAD બને ત્યારે 2H+ અને 2 ઇલેક્ટ્રોન્સ અહીંયા મુક્ત થવાના છે. હવે આ 2 ઇલેક્ટ્રોન પટલમાં વહન પામે અને વહન પામતા પામતા છેલ્લે 1/2 O2 સુધી જોડાઈ જાય. આ 2 ઇલેક્ટ્રોન પટલમાં એટલે અંતઃપટલમાં વહન પામે અને વહન પામીને અંતે 1/2 O2 સાથે આ ઇલેક્ટ્રોન જોડાઈ જાય, જેથી કરીને આ 1/2 O2 2H+ સાથે સંયોજાય અને H2O બનાવી દે. પણ આ ઇલેક્ટ્રોનનું વહન થાય છે એ દરમિયાન 3 વખત 2H+, એટલે આ એક 2H+ હતા, એ સિવાય બીજી 2 વખત 2H+ આધારકમાંથી, કણાભ સૂત્રના આધારકમાંથી ક્યાં આવી જાય? આંતરપટલ અવકાશમાં, એટલે કે બાહ્ય પટલ ને અંતઃપટલ વચ્ચે આવી જાય. મિત્રો ફરીથી કહી દઉં કે એક NADH2 માંથી 2H+ 2 electrons મુક્ત થાય, આ 2 ઇલેક્ટ્રોન વહન પામીને 1/2 O2 સુધી પહોંચે, એ વહન દરમિયાન 3 જોડ પ્રોટોન એટલે કે 3 વખત 2H+ આ આધારકમાંથી આંતરપટલ અવકાશમાં જમા થઈ જાય. એટલે કે આંતરપટલ અવકાશમાં પ્રોટોનનું પ્રમાણ વધી જાય, આધારકમાં ઓછું હોય, એટલે આંતરપટલ અવકાશથી આધારક તરફ એક પ્રોટોનનો ઢોળાંશ રચાય અને પ્રોટોન ઢોળાંશ તૂટે એટલે એટીપી બનશે, એ તમને ખબર છે. હું તમને આની પછીનો એક ટોપિક તમને કહું કે અહીંયા તમે જોઈ શકો છો કે ધારો કે આ કણાભ સૂત્રનું અંતઃપટલ છે, આ ધારો કે કણાભ સૂત્રનું બાહ્ય પટલ હોય તો આને શું કહેવાય? આંતરપટલ અવકાશ. હવે આંતરપટલ અવકાશ એટલે અંદરનો છે, એટલે શું છે? કણાભ સૂત્રનું આધારક. હવે આજે 2H+ આંતરપટલ અવકાશમાં બહુ જમા થઈ જાય તો પછી એ પ્રોટોન ગ્રેડિયન્ટ રચે, પ્રોટોન ઢોળાંશ રચે આંતરપટલ અવકાશથી આધારક તરફ, અને આંતરપટલ અવકાશથી આધારક તરફ 2H+ ને આવવા માટે પછી એટીપીએસ ઉત્સેચક, આ એટીપીએસ ઉત્સેચક છે મિત્રો, તમે જાણો છો આ એટીપીએસ ઉત્સેચક છે, એનું આ F0 છે અને આ F1 છે. F0 જે છે એ આંતરપટલ અવકાશમાં ખૂંપેલ હોય, 2H+ માટે પ્રોટોન ચેનલ રચે, જ્યારે F1 આધારક તરફ ઉપસી આવેલો હોય. એટલે જ્યારે 2H+ F0 અને F1 માંથી પસાર થાય ત્યારે ADP સાથે ફોસ્ફેટ જોડે એક એટીપી બને. 3 જોડ પ્રોટોન અહીંયા હોય, એ જ્યારે આધારકમાં આવે એટલે 3 ATP નું નિર્માણ થાય. મિત્રો આ કઈ રીતે થાય છે એની વાત આપણે ફરીથી જોઈશું, પણ અત્યારે મેં ઓલ ઓવર સમજૂતી તમને આપી અને ઓલ ઓવર સમજૂતી એ હતી કે આંતરપટલ અવકાશમાં 2H+ નો ભરાવો થાય છે. ક્યારે? તો કે NADH2 હોય કે FADH2 oxidation પામે અને ઓક્સિડેશન પામે ત્યારે એમાંથી 2H+ 2 electrons મુક્ત થાય. આ 2 ઇલેક્ટ્રોન વહન પામતા પામતા 1/2 O2 સુધી આવે, એ દરમિયાનમાં આધારકમાંથી 2H+ આંતરપટલ અવકાશમાં આવી જાય છે. આ કેમ આવે છે એ સમજાવવું એટલે જ ઓક્સિડેટિવ ફોસ્ફોરાયલેશનની સમજૂતી. ઓકે, આ ઘટનામાં ઓક્સિડેટિવ એટલે શું? તો કે ઓક્સિજનનું ઓક્સિડેશન થાય છે, ઓક્સિડેશન દ્વારા મુક્ત થતી શક્તિની મદદથી. અને ફોસ્ફોરાયલેશન એટલે શું? તો કે અંતે ATP નું નિર્માણ થાય છે. ચાલો, આ ક્રિયા માટે પટલની અંદર આ કણાભસૂત્રનું અંતઃપટલ અહીંયા બતાવ્યું છે. હવે મિત્રો બરાબર યાદ રાખો, આ કણાભસૂત્રનું અંતઃપટલ છે. અહીંયા જો હું કણાભસૂત્રની વાત કરું તો ફરીથી આ પ્રમાણે આ કણાભસૂત્રનું ધારો કે બાહ્ય પટલ અને આ કણાભસૂત્રનું ધારો કે અંતઃપટલ હોય. હું ક્રિસ્ટી નથી દોરતો, સમજાવવા પૂરતું. હવે આ ભાગ મેં થોડો મોટો કરીને અહીંયા બતાવી દીધો હોય, ધારો કે આ ભાગ, તો આ કણાભસૂત્રનું અંતઃપટલ છે. તો આ બાજુ શું થાય? કણાભસૂત્રનું આધારક. આ બાજુ શું છે? કણાભસૂત્રનું આધારક. આ અંતઃપટલ છે કણાભસૂત્રનું, એટલે આ જે છે આંતરપટલીય અવકાશ, આંતરપટલ અવકાશ. હવે NADH2, NADH plus H plus લખો અથવા NADH2, એનું જ્યારે ઓક્સિડેશન થાય ત્યારે NAD બને, ત્યાર પછી ઇલેક્ટ્રોન્સ મુક્ત થાય, ઇલેક્ટ્રોન આમ વહન પામશે અને વહન પામીને છેલ્લે 1/2 O2 સાથે જોડાઈ જશે આધારક તરફ જ. પણ એ દરમિયાન 2H+ એ સીધા ક્યાં આવી જશે? આંતરપટલ અવકાશમાં. એના માટે તમારે આ વીજાણુ વાહકોના તંત્ર જવાબદાર છે, એના સંકુલના નામ થોડા યાદ રાખવાના છે મિત્રો. અહીં તમે યાદ રાખશો પહેલું સંકુલ એક. સંકુલ એક અહીંયા યલો દોર્યું છે, એ સંકુલ 1 છે. એ કોણ છે? તો કે NADH ડિહાઇડ્રોજિનેઝ સંકુલનું નામ. MCQ માં બહુ મિત્રો પૂછાય કે સંકુલ એક એટલે કોણ? ઇલેક્ટ્રોન પરિવહન તંત્ર અથવા ઓક્સિડેટિવ ફોસ્ફોરાયલેશનમાં સંકુલ એક કોણ? તો NADH ડિહાઇડ્રોજિનેઝ સંકુલ. અને એ શું કરે છે? તો કે એ આંતરપટલ અવકાશ, એટલે ટૂંકમાં એ ઇલેક્ટ્રોન NADH2 માંથી મુક્ત થયેલા 2H+ 2 ઇલેક્ટ્રોનને સૌપ્રથમ સ્વીકારે છે. ઓકે, સંકુલ એકમાં FMN એટલે ફ્લેવિન મોનોન્યુક્લિયોટાઇડ અને FeS પ્રોટીનનો સમાવેશ થાય છે. FeS એટલે આયર્ન સલ્ફર પ્રોટીન. ચલો, સંકુલ 2 અહીંયા લખ્યું છે, એ છે સક્સિનેટ ડિહાઇડ્રોજિનેઝ.
સંકુલનું નામ છે સક્સિનિક એસિડ ડિહાઇડ્રોજિનેઝ, જે એકચ્યુઅલી કણાભ સૂત્રની અંદર થતી ક્રેબ્સ ચક્ર સાથે સંકળાયેલો પણ ઉત્સેચક છે. સક્સિનિક એસિડનું ફ્યુમેરિક એસિડમાં રૂપાંતરણ કરવા માટે જવાબદાર છે, પણ એ સંકુલ છે. એની અંદર પણ FAD, ફ્લેવિન એડિનાઇન ડાયન્યુક્લિયોટાઇડ, FES આનો પણ સમાવેશ થાય છે. ચાલો, સંકુલ 3, એને કહેવાય સાયટોક્રોમ બી અને સાયટોક્રોમ સી સંકુલ. એમાં સાયટોક્રોમ બી અહીંયા લખ્યું છે, સાયટોક્રોમ બી, અહીંયા સાયટોક્રોમ C1 એ પ્રમાણે લખ્યું છે. તો એ સાયટોક્રોમ બી અને સાયટોક્રોમ સી સંકુલ છે. ત્યાર પછી સંકુલ 4, એને કહેવાય સાયટોક્રોમ સી ઓક્સિડેઝ સંકુલ. જો આ સાયટોક્રોમ બી અને C1 સંકુલ હતું, આ છે સાયટોક્રોમ સી ઓક્સિડેઝ સંકુલ. એની અંદર શું છે? તો કે સાયટોક્રોમ એ, સાયટોક્રોમ A3 અને બે કોપર કેન્દ્રો, બરાબર, CUA અને CUB એવું લખેલું છે, એટલે એ કોપર કેન્દ્રો. અને આ સિવાય એક આવે સંકુલ 5, અને સંકુલ 5 એટલે હમણાં મિત્રો મેં તમને સમજાવ્યું એ એટીપીએસ ઉત્સેચક, એમાં F0 અને F1 હોય. F0 આ અંતઃપટલની આરપાર પારપટલ માર્ગ રચે પ્રોટોન માટેનો, H+ આમાંથી પસાર થઈ શકે. F1 આધારક તરફ ઉપસી આવેલું હોય, એમાંથી જ્યારે પ્રોટોન પસાર થાય ત્યારે એની ઉર્જા લઈ અને એટીપીનું નિર્માણ કરશે. ઓકે, તો આ 5 સંકુલ સંકળાયેલ છે. ઓકે, આ મેઇન તો તમારે મિત્રો એ યાદ રાખવાનું છે કે 5 સંકુલો કયા કયા સંકળાયેલા છે એની સહિત તમારે ચર્ચા કરવાની, યાદ રાખવાનું. હવે અર્થ સમજો કે ભાઈ NADH2, ધારો કે એક ઘટક છે NADH2, એનું ઓક્સિડેશન થયું અને NAD માં રૂપાંતરણ થયું. અહીંયા NADH plus H plus લખ્યું, that is okay, એ બે એક જ છે. એટલે શું થશે? તો કે પહેલા વહેલા 2H plus મુક્ત થશે આમાંથી, 2H plus અને 2 ઇલેક્ટ્રોન મુક્ત થશે. એ પૈકી તમે અહીં જોઈ શકો છો કે 2H plus સીધું આમાંથી પસાર થઈને સીધો ક્યાં આવી જાય છે? 2H plus એમાંથી પસાર થઈને સીધું જ આંતરપટલ અવકાશમાં આવી જાય. 2H plus સીધો આંતરપટલ અવકાશમાં આવી જાય. જ્યારે 2 ઇલેક્ટ્રોન સીધો આંતરપટલ અવકાશમાં નહીં આવે, 2 ઇલેક્ટ્રોન આમાંથી વહન પામે. હવે વહન પામે એટલે ક્યાંથી ક્યાંથી વહન પામશે? તો તમારે કહેવાનું સંકુલ એકમાં FMN સાથે જોડાશે, ફ્લેવિન મોનોન્યુક્લિયોટાઇડ, ત્યાંથી FES પ્રોટીનમાં જશે. હવે એ સંકુલ 1માંથી સીધા સંકુલ 3માં જશે. હવે સંકુલ 1માંથી સંકુલ 3માં જવા માટેની પ્રોસિજર શું છે એ વાત મિત્રો સમજો તમે.
એ શું થશે? તો કે એ ઇલેક્ટ્રોન પહેલા યુબિક્વિનોનને મળશે. યુક્યુ એટલે યુબિક્વિનોન, યુબિક્વિનોન, ઓકે. અને યુબિક્વિનોન જેને આપણે કોએન્ઝાઇમ ક્યુ તરીકે પણ ઓળખીએ છીએ. હવે કોઈ પણ પદાર્થ, દાખલા તરીકે યુબિક્વિનોન, ઇલેક્ટ્રોન સ્વીકારે તો એ રિડ્યુસ થાય, પણ યુબિક્વિનોનને રિડ્યુસ થવા માટે માત્ર ઇલેક્ટ્રોન નહીં, 2H+ની પણ આવશ્યકતા રહે છે. હવે એને 2H+ પણ જોઈએ છે રિડ્યુસ થવા માટે, અને 2H+ એ ક્યાંથી મેળવશે ખબર? આધારકમાંથી. આધારકમાં રહેલા અન્ય 2H+ એમની પાસેથી એ 2H+ એ મેળવી લેશે અને 2H+ અને ઇલેક્ટ્રોન. જુઓ મિત્રો, 2H+ યુબિક્વિનોને ક્યાંથી મેળવ્યું? આધારકમાંથી. અને ઇલેક્ટ્રોન ક્યાંથી મેળવ્યું? સંકુલ 1 પાસેથી, જે NADH2 માંથી મુક્ત થયેલા હતા. અને UQH2 એટલે રિડ્યુસ્ડ યુબિક્વિનોન બને. હવે યુબિક્વિનોન ફરીથી ઓક્સિડાઇઝડ થાય ત્યારે 2H+ મુક્ત કરે 2H+ ફરીથી, અહીંયા 4H+ લખ્યું તો એ બીજા યુબિક્વિનોનની વાત છે, એટલે એક વખતની વાત કરી એટલે 2H+. એવું સમજો કે 2H+ એ ક્યાં આવી જાય? આંતરપટલ અવકાશમાં. હવે એ રિડ્યુસ થાય ત્યારે યુબિક્વિનોન હાઇડ્રોજન સ્વીકારો, ઇલેક્ટ્રોન સ્વીકારો, પણ ઓક્સિડાઇઝ થશે એટલે યુબિક્વિનોન પોતે 2H+ મુક્ત કરશે, સાથે સાથે ઇલેક્ટ્રોન્સ પણ મુક્ત કરશે. H+ મુક્ત કર્યા એ આંતરપટલ અવકાશમાં આવ્યા, ઇલેક્ટ્રોન મુક્ત કર્યા એ ક્યાં જશે? સંકુલ 3માં. મિત્રો, એટલે સમજી શકો, NADH2 માંથી મુક્ત થયેલા ઇલેક્ટ્રોન પહેલા સંકુલ 1માં ગયા, એકમાંથી યુબિક્વિનોનના માધ્યમથી સંકુલ 3માં ગયા. સંકુલ 3માં શું થશે તમે મિત્રો જોઈ શકો છો કે સંકુલ 3માં cytochrome B, FeS protein, cytochrome C1 છે, એમાંથી ઇલેક્ટ્રોન પસાર થશે. સાયટોક્રોમ C1 માંથી ઇલેક્ટ્રોન સાયટોક્રોમ C ને મળશે. મિત્રો, આ સાયટોક્રોમ C વિશે પણ તમારે જાણવા જેવી વાત છે કે સાયટોક્રોમ C એ એવું પ્રોટીન છે કે કણાભસૂત્રના અંતઃપટલની બહારની સપાટી એટલે આંતરપટલ અવકાશ તરફની સપાટી આવેલું છે, ગતિશીલ છે અને એ ઇલેક્ટ્રોનને સંકુલ 3 થી સંકુલ 4 તરફ વહન કરાવે છે. એટલે કે એ સાયટોક્રોમ C આ સાયટોક્રોમ C1 પાસેથી ઇલેક્ટ્રોન્સ લઈ અને કોને આપશે? સંકુલ 4ને, જેને સાયટોક્રોમ C oxidise સંકુલ કહેવાય, કારણ કે સાયટોક્રોમ C એ ઇલેક્ટ્રોન મેળવ્યો ત્યારે પોતે રિડ્યુસ થયો હતો. હવે સાયટોક્રોમ C પાસેથી ઇલેક્ટ્રોન આવી જશે એટલે એ ઓક્સિડાઇઝ થઈ જશે. એટલે સાયટોક્રોમ C oxidise સંકુલ છે. સાયટોક્રોમ C oxidise સંકુલ એટલે કે સંકુલ 4, એની અંદર હોય છે એક સાયટોક્રોમ A, cytochrome A3 અને બે કોપર કેન્દ્રો CUA copper કેન્દ્ર 1 અને Cu2.
હવે એમાંથી જ્યારે ઇલેક્ટ્રોન પસાર થાય, મિત્રો સમજો, ઇલેક્ટ્રોન પસાર થાય કોપર એમાં, પછી cytochrome A, cytochrome A3, copper B, એમાંથી ઇલેક્ટ્રોન પસાર થાય તે દરમિયાન આધારકમાં રહેલો 2H+ એ ફરીથી આંતરપટલ અવકાશમાં આવી જાય છે અને છેવટે આ જે ઇલેક્ટ્રોન આવ્યા એ 1/2 O2 સાથે સંયોજાય, એટલે 1/2 O2 સાથે ઇલેક્ટ્રોન સંયોજાવાને કારણે શું થશે? એની સાથે 2 ઇલેક્ટ્રોન જોડાય છે એટલે ઋણ વીજભારિત થઈ જશે, જે 2H+ સાથે સંયોજાય H2O બનાવી દેશે. એ પણ આધારકમાં જ બનશે. પણ આખી સ્ટોરી સમજો મિત્રો કે જ્યારે NADH2 માંથી 2H+ 2 electron મુક્ત થયા, ઇલેક્ટ્રોન વહન પામી પામીને અહીં સુધી પહોંચ્યા સંકુલ 4 સુધી, એ દરમિયાનમાં ત્રણ જોડ પ્રોટોન, ત્રણ જોડ પ્રોટોન, એક જોડ પ્રોટોન અહીંયા, એક જોડ પ્રોટોન અહીંયા અને એક જોડ પ્રોટોન અહીંયા, ત્રણ જોડ પ્રોટોન આધારકમાંથી આંતરપટલ અવકાશમાં આવી ગયા. ઓકે, NADH2 માંથી મુક્ત થતા 2H+ 2 electron, એમાંથી 2 ઇલેક્ટ્રોનના વહનનો માર્ગ કયો છે? તો કે પહેલા સંકુલ 1, ત્યાંથી સંકુલ 3 અને સંકુલ 4, 1 3 4. ઓકે, ચાલો ટૂંકમાં એવું કહી શકું હું કે એક NADH2 નું ઓક્સિડેશન થાય એ દરમિયાનમાં અને એમાંથી 2H+ 2 electron મુક્ત થાય, આ ઇલેક્ટ્રોન 1/2 O2 સુધી પહોંચે એ દરમિયાન ત્રણ જોડ પ્રોટોન એટલે કે ત્રણ વખત 2H+ આંતરપટલ અવકાશમાં આવી જાય. હવે મારે એ કહેવું છે કે આ ત્રણ જોડ પ્રોટોન, દરેક જોડ પ્રોટોન એ જ્યારે આંતરપટલ અવકાશમાં આવે એટલે આંતરપટલ અવકાશની અંદર પ્રોટોન ઢોળાંશ સર્જાય. એ પ્રોટોન પછી ATPase ના F0 અને F1 મારફતે ફરીથી આધારકમાં આવે. એ આધારકમાં આવે દરમિયાન આ જે અહીંથી F0 માંથી F1 માંથી પસાર થાય એટલે એક જોડ પ્રોટોન દીઠ એક ATP, એટલે કે ત્રણ જોડ પ્રોટોન આવે એટલે ત્રણ ATP નું નિર્માણ થાય. આ રીતે આપણે કહી શકીએ કે એક NADH2 oxidative ફોસ્ફોરાયલેશનમાંથી પસાર થાય એટલે 3 ATP નું નિર્માણ કરે છે. ઓકે મિત્રો, FADH2 માંથી કઈ રીતે હોય છે એ પણ થોડું સમજી લઈએ. તમે જાણો છો ક્રેબ્સ ચક્રમાં જ્યારે સક્સિનિક એસિડ ફ્યુમેરિક એસિડમાં ફેરવાય એ દરમિયાન મુક્ત થતા 2H+ની મદદથી FAD નું FADH2 માં રૂપાંતરણ થઈ જાય અને એના માટે જવાબદાર ઉત્સેચક સક્સિનેટ ડિહાઇડ્રોજિનેઝ છે, સક્સિનિક એસિડ ડિહાઇડ્રોજિનેઝ, જેને આપણે સંકુલ 2 તરીકે ઓળખીએ છીએ. હવે એ FAD reduce થયો હોય એ પોતાના 2 ઇલેક્ટ્રોન કોને આપે છે? તો કે યુબિક્વિનોનને આપે, યુબિક્વિનોનને આપે છે. ઓકે, FADH2 જ્યારે ઓક્સિડાઇઝ થાય એટલે શું થશે? તો કે પોતાના 2 ઇલેક્ટ્રોન યુબિક્વિનોનને આપે. યુબિક્વિનોન ફરીથી એ યુબિક્વિનોન જ્યારે ઇલેક્ટ્રોન સ્વીકારે છે FADH2 માંથી, ત્યારે ઇલેક્ટ્રોનની સાથે સાથે હાઇડ્રોજન સ્વીકારી લે છે આધારકમાંથી, હાઇડ્રોજન સ્વીકારી લે છે આધારકમાંથી. અને ફરીથી આગળ જેમ સમજીએ એમ જ સંકુલ 3, એમાંથી જ્યારે ઇલેક્ટ્રોન પસાર થાય cytochrome B, FeS, cytochrome C1, એ દરમિયાન 2H+ એને એ આધારકમાંથી આંતરપટલ અવકાશ તરફ સ્થળાંતરિત કરી દે, એટલે એક જોડ પ્રોટોન આંતરપટલ અવકાશમાં આવ્યા. ફરીથી આગળ સમજાવ્યું એમ જ કે C1માંથી C જે પ્રોટીન છે અંતઃપટલની બહારની સપાટી ઉપર આવેલું છે, એનું વહન સંકુલ 4 તરફ કરે. એ દરમિયાન ઇલેક્ટ્રોન વહન પામીને 1/2 સાથે, સોરી, 1/2 સાથે જોડાઈ જાય, 1/2 2H2 2H+ સાથે જોડાય, H2O બનાવે. એ દરમિયાનમાં પણ એક જોડ પ્રોટોન આંતરપટલ અવકાશમાં આવે. એટલે એવું કહી શકાય કે એક FADH2 ના ઓક્સિડેશન દ્વારા બે જોડ પ્રોટોન આંતરપટલ અવકાશમાં આવે અને આ જ્યારે બે જોડ પ્રોટોન ફરીથી ATPase મારફતે કણાભસૂત્ર આધારકમાં આવશે ત્યારે બે ATP નું નિર્માણ થશે. એટલે કે આપણે એવું કહી શકાય કે પ્રત્યેક NADH2 ના ઓક્સિડેટિવ ફોસ્ફોરીકરણ દ્વારા 3 ATP અને દરેક FADH2 ના ઓક્સિડેટિવ ફોસ્ફોરીકરણ દ્વારા 2 ATP નું નિર્માણ થાય છે. ઓકે મિત્રો, આ બતાવ્યું છે એ શું છે? તો કે ATPase ઉત્સેચક બતાવ્યો છે, જેને સંકુલ 5 તરીકે પણ આપણે ઓળખી શકીએ. તો મિત્રો, અમે ડિટેલ વાતો ઓક્સિડેટિવ ફોસ્ફોરીકરણ વિશે કરી છે. તમે ચાર્ટ બરાબર યાદ રાખી અને મોઢે કરશો તો તમને બહુ સારી રીતે મોઢે થઈ જશે. Okay, thank you very much.